હું રાજકીય માણસ છું કદાચ હું ખોટું બોલતો હોય તમને લાગે ખોટું બોલ્યું દાદા નો કેટલા બે હું જે છે બરાબર પણ હવે જવાબ તપાસ કરીને આ દુકાન છે એના આધારે હું તરીકે સાહેબ દરખાસ્ત કરી દઈશ મને હુકમ કરી દેસો હા અનાજ તમે કઈ કરી શકો એમ જ મારા સાહેબ દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર સરકારી વાત એનો કોઈ મતલબ નથી આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદર ની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે એને આવડું મોટું સરકારી તંત્ર કઈ કરી શકે એમ છે તમારાથી કઈ થશે સાહેબ આપ મારે હું બોલું મારી કઈ શબ્દો નથી સાહેબ માફિયાઓની તમે વાત જ જવા તો તમારાથી કંટ્રોલ નહીં થાય આ ગરીબના પેટનું અનાજ છોટો જાય સાહેબ આપણને પેટમાં તો દુખવું જોઈએ

તમે બેન છે બેન કરી દેસુ એ કોઈ ચિંતા નથી ઈ થઈ જાય ઈ ઉપાધિ હાથ તમે ખુઈ શાંતિ ચાલા જાવ છોકરા બેઠા છે